રાજકોટમાં વડાપ્રધાનની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં પાટણ ખાતે યોજાયો હતો. રાજકોટમાં પરષોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના, ઘટક સામાજિક ગતિશીલતા અને સંસ્થાગત વિકાસ દ્વારા શહેરમાં વસતા શહેરી ગરીબો કે બીપીએલ, મા અમૃતમ, વાત્સલ્ય જેવા કાર્ડ ધારકો દસ બહેનો ભેગા મળી સ્વસહાય જૂથની રચના કરવામાં આવે છે, જે અંતર્ગત ત્રણ માસ પૂર્ણ થતાં સરકાર દ્વારા દસ હજાર લેખે રિવોલ્વિંગ ફંડની સહાયની ફાળવણી કરવામાં આવી, જેમાં હાલ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક હજાર છસો સત્યાવીસ સ્વસહાય જૂથની રચના કરાઈ છે, જેને લઈ અંદાજે એક હજાર ચારસો અગિયાર જેટલા સ્વસહાય જૂથોને પ્રતિદીઠ રૂપિયા દસ હજાર લેખે એક કરોડ એકતાલીસ લાખ દસ હજાર જેટલી રકમ ફાળવણી કરવામાં આવી હતી.
ભારત માતા કી. આપ સૌ જાણો છો, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે માતૃશક્તિને દેશની વિકાસ ધારામાં જોડવા માટે કેટલાય નિર્ણયો કર્યા, જેને કારણે આજે આ દેશની માતૃશક્તિ એવું અહેસાસ કરતી થઈ છે કે અમે હવે ભારત વિકસિત ભારતની યાત્રામાં સમોવડી બનીને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવા જઈ રહ્યા છે. બહેનો, આપ બધા જાણો છો, આપણી સૈનિક શાળાઓમાં દીકરીઓને એડમિશન જ નહોતું અપાતું. આપણે એવું માનતા હતા કે દીકરીઓએ આ સેનાના કામમાં અને એમાં જવાનું જ ના હોય. આ દેશને એવા પ્રધાનમંત્રી મળ્યા, એમણે દેશની દીકરીઓ માટે સૈનિક સ્કૂલના દરવાજા ખોલ્યા અને હવે આ દેશની દીકરીઓ ફાઇટર વિમાન ઉડાડવા માટે પણ છે મેદાન. તમે બધાએ જોયું હશે છવ્વીસમી તારીખનો કાર્યક્રમ આપણો, છવ્વીસ જાન્યુઆરીનો
હા તો ભલે ને, જેટલી આવે એટલી આ મેં કર્યું.
કર્તવ્ય પથની અંદર સમગ્ર કાર્યક્રમનું નેતૃત્વ આ દેશની દીકરીઓએ કર્યું. દુનિયા જોઈ રહી, નૌસેનાનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, પાયદળનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, હવાઈ દળના જેટ નીકળ્યા એના પાયલોટમાં પણ ભારતની દીકરીઓના નામ બોલાતા હતા. ત્યારે આખા દેશમાં લોકો ગર્વથી પોતાની છાતી ફુલાવી રહ્યા હતા. મોદી સાહેબ અમને બધાને નવા સંસદ ભવનમાં લઈ ગયા.
અત્યાર સુધી આપણે બ્રિટિશરોના બનાવેલા સંસદ ભવનમાં બેસતા હતા. નરેન્દ્રભાઈએ નવું સંસદ ભવન બનાવ્યું, એનું લોકાર્પણ થયું. એ કાર્યક્રમમાં અમે ગયા. અમને બધાને એમ હતું કે આ સંસદ ભવનની અંદર કેવા ઠરાવો આવશે, ક્યારે આવશે, સત્ર કેવા હાલશે, એવું બધું વિચારતા હતા. એને બદલે પહેલા જ દિવસે પહેલો જ ઠરાવ આવ્યો કે મહિલાઓને ધારાસભામાં અને લોકસભામાં રિઝર્વેશન આપવા માટેનો નિર્ણય થયો. વર્ષોથી આ માંગણીઓ હતી, પણ એને કોઈ મંજૂર કરવા વાળા હતા નહીં. પ્રધાનમંત્રીશ્રીએ એક વાત બહુ સુંદર કરી. પ્રધાનમંત્રીશ્રીએ આપણી બહેનોને માટે લખપતિ દીદી નામનું ટાઇટલ આપ્યું છે કે આપણી બહેનોને લખપતિ દીદી બનાવવાના. એક કરોડ બહેનો લખપતિ દીદી બની ગઈ છે અને ત્રણ કરોડ બહેનોને લખપતિ દીદી બનાવવા માટેનો કાર્યક્રમ પ્રધાનમંત્રીશ્રીએ જાહેર કર્યો. સાહેબ, ટેકનોલોજીની વાત આવે એટલે ભાઈઓ જ કોટ પહેરીને આગળ બેસી જતા. હવે ટેકનોલોજીના મામલામાં પણ મોદી સાહેબે મોદી ડ્રોન દીદી એક નવો કાર્યક્રમ શરૂ કર્યો છે અને ડ્રોનને ચલાવવા માટેની ટ્રેનિંગ પણ દીકરીઓને મફત અને ડ્રોન આપવાનું પણ મફત. હું ખેડૂત છું એટલે અમારે ત્યાં કોહમાંથી પહેલા વહેલા રેકડો મશીન આવેલા, એ તમારે રાજકોટમાં જ મળતા. એન્જિનનું કામકાજ રાજકોટમાં જ હાલતું, એટલે હમું કરાવવા વાળા અમે અહીંથી ગોતવા આવતા. એ મશીન આવ્યા ત્યારે અમને એમ થતું હતું ઓહો, હવે આપણે બળદમાં છૂટ્યા અને હવે મશીન આવ્યા. એમાંથી તો પછી ઘણી પ્રગતિ થઈ ને ઘણા સાધનો આવ્યા, પણ હવે તો દવા અને ખાતરના છંટકાવ કરવા માટે ડ્રોનનો ઉપયોગ ખેતીમાં લેટેસ્ટ ટેકનોલોજીનો આવ્યો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આ આખો એક કાર્યક્રમ બહેનો મારફત ચલાવવાનું નક્કી કર્યું છે અને ગામો ગામ ડ્રોનની તાલીમ આપવામાં આવે છે અને તાલીમ લીધેલી દીકરીઓને ડ્રોન મફતમાં આપવામાં આવે છે. આવતીકાલે આખા દેશની અંદર, ગામડાઓની અંદર અમારી દીકરીઓ ડ્રોનથી ખેતીની અંદર ટેકનોલોજીના પ્રયોગ કરતી દેખાડવામાં આવશે, જોવામાં આવશે. એ નવું નમો ડ્રોન દીદી નામનો આખો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આજે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ આપણને નારી શક્તિ વંદના માટે આપણી સાથે રૂબરૂમાં વાત કરવા આપણા મુખ્યમંત્રીશ્રીનું સંબોધન ચાલી રહ્યું છે. હું એમને વ્યવધાન કરવા માટે વચ્ચે આવી ગયો છું. થોડી જ વારમાં પ્રધાનમંત્રી શ્રી આપણને સંબોધન કરવાના છે, ત્યારે આપ સૌ બહેનોને મને ઉદયભાઈએ કીધું કે આ અમારા વિસ્તારમાં કાર્યક્રમ છે, એટલે હું આજે આપ સૌની વચ્ચે આવ્યો છું. ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે મને પસંદ કર્યો છે. એ મારું સૌભાગ્ય છે કે રાજકોટ લોકસભાની અંદર પાર્ટીએ મને ઉમેદવાર તરીકે સ્વીકાર કર્યો છે ને પાર્ટીના સગ્ર બધા જ નેતાઓ એને માટે ઉત્સાહપૂર્વક લોકોની વચ્ચે પાર્ટીનો વ્યાપ વધે એને માટેના પ્રયાસો કરી રહ્યા છે. પણ મારે ઉદયભાઈનો આભાર માનીને કહેવું પડે, પ્રમુખશ્રીનો ખાસ આભાર મારે માનવો પડે કે આટલી મોટી માતૃશક્તિના આશીર્વાદ તમે મને આજે જ અપાવી દીધા. બહેનો, આપણા પ્રધાનમંત્રી આપણા નરેન્દ્રભાઈ, જેમની રાજકીય કારકિર્દી પણ રાજકોટથી પ્રારંભ થઈ. હું એ વખતે વોર્ડ નંબર બારનું એસ્ટ્રોન ચોકની અંદર કાર્યાલય સંભાળતો અને અહીંયા રોકાણો તો આપની વચ્ચે કામ કરવા. ત્યારથી શરૂ કરીને એમણે આ રાજ્યને મોડલ રાજ્ય બનાવવા માટેનો પ્રયાસ કર્યો. ગુજરાતની અંદર ચોવીસ કલાક વીજળી, પાણીનો પુરવઠો, ફોરલેન રસ્તાઓ, પહેલો વહેલો એક્સપ્રેસ હાઈવે અટલજીના દીર્ઘદ્રષ્ટિને કારણે આપણે અમદાવાદ વડોદરા મળ્યો. પીએમ સાહેબ આપની વચ્ચે આવે છે અને આપ સૌ પીએમ સાહેબને સાંભળો અને આપણે સૌ આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના કમળને ખીલાવવા માટે માતૃશક્તિ પોતપોતાના વિસ્તારમાં પ્રયાસો કરે એવી વિનંતી. ભારત માતા કી.